નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરમાં 12 કલાક બાદ પણ જળબંબાકાર. હનુમંતપુરી, કૃષ્ણનગર અને મદનીનગરમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા, લોકો થયા પરેશાન. બોટાદના રાણપુર શહેરમાં ગઈકાલે પડેલા ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદે વિરામ લીધાના 12 કલાક બાદ પણ શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. હનુમંતપુરી, કૃષ્ણનગર અને મદનીનગર વિસ્તારોમાં સ્થિતિ વધુ ગંભીર છે. આ વિસ્તારોમાં ઘૂંટણસમા સુધીના પાણી ભરાયા છે. અનેક ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને નુકસાન થયું છે. પાણી ભરાવાને કારણે ઇમરજન્સી વાહનો પણ આ વિસ્તારોમાં પ્રવેશી શકતા નથી. આ સમસ્યા દર વર્ષે ચોમાસામાં સર્જાય છે. સ્થાનિક રહીશોએ આ સમસ્યાના કાયમી ઉકેલ માટે તંત્રને અનેકવાર રજૂઆત કરી છે. પ્રભાવિત વિસ્તારના લોકો તાત્કાલિક પાણીના નિકાલની માંગ કરી રહ્યા છે. સ્થાનિકોના મતે પાણીનો નિકાલ થતાં હજુ 2-3 દિવસ લાગી શકે છે. તંત્ર દ્વારા આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી લોકોની માંગ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.